સચિન GIDCમાં મળી આવેલી અજાણી લાશના હત્યારા ક્રૂર પ્રેમીને ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં જ ઝડપી પાડ્યો છે. સુરતના સચિન GIDC વિસ્તારમાં 8 મે 2025ના રોજ એક મહિલાની ક્રૂર હત્યાની ઘટના સામે આવી હતી. મૃતકના ચહેરા અને માથા પર એટલી ગંભીર ઈજાઓ કરવામાં આવી હતી કે તેની ઓળખ પણ શક્ય બની ન હતી. પોલીસે આ કેસમાં ગુનો નોંધી તત્કાળ કાર્યવાહી શરૂ કરી હતી. સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચે ઘટના સ્થળ આસપાસના આશરે 500 સીસીટીવી કેમેરા ચકાસી અને ખાનગી બાતમીદારોની મદદથી મૃતક મહિલાની ઓળખ મુન્નીદેવી ચૌહાણ તરીકે કરી હતી. મુન્નીદેવી મૂળ બિહાર જિલ્લાની હતી. તપાસમાં ખુલાસો થયો હતો કે મૃતક અને આરોપી અરમાન છોટેબાબુ હાસમી વચ્ચે પ્રેમ સંબંધ હતો. મૃતક વિવાહિત હતી અને આરોપી પણ પરણેલો હતો. બંને સચિન વિસ્તારમાં ભાડાના મકાનમાં સાથે રહેતા હતા. આરોપી ઉપર મૃતક અવારનવાર શંકા કરતી હતી, જેના કારણે બંને વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. હત્યાની ઘડાયેલી યોજના મુજબ મુન્ની દેવીને એકાંતમાં રામેશ્વર કોલોની કલરટેક્સ પાસે જાડી ઝાંખરા વાળેલા રસ્તે લઈ ગયો અને ત્યાં લોખંડના સળિયાથી તેના માથા પર ઘા કર્યા. ઘટના સ્થળે જ મહિલાનું મોત નીપજ્યું અને આરોપી નાસી છૂટ્યો. આરોપી પકડાઈ ન જાય તે માટે નેપાળ તથા બિહાર તરફ ફરાર થયો હતો, પણ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના એન્ટી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સ્ક્વોડે ચોકસાઈથી મળેલી બાતમીના આધારે આરોપીને પાંડેસરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. હવે આરોપીને સચિન GIDC પોલીસ સ્ટેશનમાં સોંપી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ હત્યાનો ભેદ ઉકેલી સુરત ક્રાઇમ બ્રાન્ચે એક વખાણનીય કામગીરીને અંજામ આપ્યો છે.
ગઈ તારીખ 8મી મેના રોજ એક સચિન GIDC હદમાં એક મહિલાની લાશ મળી આવી હતી, જે ડેડ બોડી અનઆઇડેન્ટિફાઈ હતી અને એના માથામાં ઇન્જરી હતી. પીએમ દરમિયાન એમની હત્યા થઈ હોવાનું જાણવામાં આવ્યું હતું, જે બાબતે સચિન GIDC પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અનડિટેક વણશોધાયેલો મર્ડરનો ગુનો હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચ અને અલગ અલગ ટીમો બનાવીને કામમાં હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર RI જાડેજાઓને બાતમી મળેલ કે આજે મરણ જનાર સ્ત્રી છે એનું નામ મુન્ની દેવી, વાઇફ ઓફ મુન્નાસિંહ ગણેશસિંહ ચૌહાણ છે અને એ સચિન GIDC વિસ્તારમાં રહે છે. મૂળ તે ઔરંગાબાદ બારૂદ જિલ્લાની રહેવાસી છે અને ઘણા વર્ષોથી સચિન GIDCમાં રહે છે. એને એક કિસમ અરમાન છોટેબાબુ હાસમી સાથે રિલેશનશીપમાં હતી અને બંને સાથે ઘણીવાર રહેતા હતા અને એના હસબન્ડ સાથે પણ રહેતી હતી અને અવારનવાર આ બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા. આ પ્રેમ પ્રકરણમાં જે મુન્ની દેવી જેનું મર્ડર થયું એ અરમાન છોટેબાબુ હાસમી ઉપર શંકા રાખીને બંને વચ્ચે ઝઘડા થતા હતા અને 8મી તારીખે બંને વચ્ચે ઝઘડો થયા પછી બહાર જમવા ગયા અને ત્યાં જમ્યા પછી એને મર્ડર કરી અને પાઇપથી ભાગી ગયો હતો. સૌપ્રથમ એ અહીંથી ભાગી અને તે મૂળ જે હાસમી છે, અરમાન હાસમી, એ પાંડેસરા વિસ્તારમાં રહે છે, ઓરિજિનલ બિહારનો રહેવાસી, બક્સર જિલ્લાનો છે. ત્યાંથી નેપાળ જતો રહ્યો હતો, પોખરાથી ને ફરીથી પાછો બિહાર આવ્યો અને બિહારથી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટ્રેપ કરી અને એને પકડી પાડ્યો છે.
કઈ વાતની શંકા હતી જેનાથી બંને લડાઈ થતી હતી?
એને હતું કે લેડીને કે અરમાનને કોઈ બીજી સ્ત્રી સાથે પણ સંબંધ છે, જેને લઈ અને બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. એના હિસાબથી બંને વચ્ચે આ ઝઘડાના હિસાબે આને કંટાળીને એનું મર્ડર કરી દીધું.
સાહેબ, કેટલા વર્ષથી રિલેશનશીપમાં હતા?
2-2.5 વર્ષથી, 2 વર્ષથી ઉપરથી રિલેશનશીપમાં હતા બંને.